પહેલી જૂને સમગ્ર વિશ્વમાં મિલ્ક ડેની ઉજવણી કરાય છે, જેનો ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરી અને ડેરીનો વિકાસ કરવાનો છે. દૂધના પૌષ્ટિક મૂલ્ય લોકોને સમજાવી અને દૈનિક આહારમાં દૂધના વપરાશનો સમાવેશ કરવાનો છે. વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે. વિશ્વમાં એક દિવસમાં બસો પચાસ કરોડ લીટર દૂધનું ઉત્પાદન થાય છે. વિશ્વનું ચોવીસ ટકા દૂધનું ઉત્પાદન માત્ર ભારતમાં થાય છે. ગુજરાતમાં અમૂલ સાથે જોડાયેલા પાંત્રીસ લાખ બહેનો દરરોજ બસો કરોડની રોજગારી મેળવે છે.
અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જુઓ તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ. ખાસ કરીને જીસીએમએ પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમાઘરોમાં જે મંથન ફિલ્મ છે, ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફાળાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે, એનો ખૂબ જ અમને આનંદ છે.